શ્રી કચ્છી લેવા પટેલ સમાજ અને કચ્છી લેવા પટેલ એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટ દ્વારા નિશુલ્ક સર્વરોગ મેગા મેડિકલ કેમ્પ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીનો સ્નેહ મિલન યોજાયો.
દર્શક મિત્રો, કચ્છી લેવા પટેલ સમાજ એટલે કે કચ્છમાં તો જેટલા છે એટલા વિદેશ પર છે, સાથે સાથે કચ્છની પ્રજાની અને કચ્છની તમામ જ્ઞાતિઓની ચિંતા કરતા હોય છે. શૈક્ષણિક કાર્ય કહો કે ધાર્મિક કાર્યક્રમ કહો કે આરોગ્યને લક્ષી અથવા રમતગમત, બધા જ ક્ષેત્રે કચ્છી લેવા પટેલ સમાજનો સહયોગ હોય જ છે. અને ખાસ કરીને મેડિકલ ક્ષેત્રે કચ્છને સારામાં સારી હોસ્પિટલો પણ કચ્છી લેવા પટેલ સમાજે આપી છે. ત્યારે આજે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મળીએ એમના સંચાલકો સાથે અને ટ્રસ્ટીગણો સાથે, શું છે સમગ્ર કાર્યક્રમ?
મારું નામ છે અર્જણભાઈ પિંડોરિયા. આજે અમારો જે મેગા મેડિકલ કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે, આમ તો સમય અંતરે જ્યારે અમારી આ કચ્છી લેવા પટેલ સમાજની સંસ્થાઓ છે, અલગ અલગ સંસ્થાઓ, એ દસ વર્ષ પૂરા થાય કે પચીસ વર્ષ પૂરા થતા હોય એટલે દશાબ્દી મહોત્સવ, રજત જયંતિ મહોત્સવ જે ઉજવતા હોઈએ ત્યારે જ્ઞાતિ માટે તો ઠીક છે, પણ આમ જનતા માટે પણ કંઈક કર્મ કરવાનો અમારો મહસા કચ્છી લેવા પટેલ સમાજનો એક આદેશ આગ્રહ રહ્યો છે. આ વખતે અમારા જે સંકુલમાં આપણે અત્યારે ઊભા છીએ એ સંકુલને પચીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે, જેનો રજત જયંતિ મહોત્સવ ઉજવી ઉજવા જઈ રહ્યા છીએ આગામી ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ તારીખના. તે ઉપરાંત આ જ સંસ્થાનું એક કન્યા સંસ્કાર કન્યા સંસ્કારનું અમારું નવું સંકુલ, જે કન્યા રતનધામ અને સૂર્ય શિક્ષણધામ, કે જે લગભગ સૈંતાલીસ એકરમાં વિસ્તારેલું જે અમારું એજ્યુકેશન સંકુલ છે, એનું અમે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. જ્યારે આ શિક્ષણને લગતું કામને લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ, આ સંસ્થાનો જે રજત જયંતિ મહોત્સવ ઉજવા જઈ રહ્યા છીએ, ત્યારે એક ઈચ્છા થઈ કે આખા સમગ્ર કચ્છને પણ કઈ રીતે આપણે મદદરૂપ થઈ શકીએ, એ તો એક મેગા મેડિકલ કેમ્પનો વિચાર આવ્યો અને એનું આજે આયોજન થયું, તમે જોઈ રહ્યા છો. આજે આ કેમ્પની અંદર લગભગ અત્યાર સુધી સાતથી આઠ હજાર પેશન્ટનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે અને દસથી બાર હજાર પેશન્ટો આ કેમ્પમાં આવે એવી અમારી ગણતરી છે. અને આ કેમ્પની અંદર બધા જ રોગો, એમાં બાળકોથી કરી શરૂ થાય કે ડેન્ટિસ્ટ ડૉક્ટર, દાંતના દર્દી હોય, બાળકોના દર્દી હોય, જનરલ ફિઝિશિયન દર્દી હોય, સર્જિકલ હોય, ઓર્થોપેડિક હોય, ગાયનેક હોય, ન્યુરોના પેશન્ટ હોય કે સ્પાઇનના પેશન્ટો હોય, કે બધા જ પેશન્ટો અમે કવર કરવાનો પ્રયત્ન આમાં કર્યો છે. માત્ર નિદાન નહીં, પણ નિદાનની સાથે અને પૂરેપૂરું સર્જરી થઈ શકે ત્યાં સુધીની સંપૂર્ણ સારવાર આ કેમ્પની અંદર કરવામાં આવી રહી છે. તે ઉપરાંત કેન્સરના દર્દી હોય એને પણ આમાં સામેલ કરવામાં આવ્યા છે અને કાર્ડિયકના પેશન્ટો હોય, ની રિપ્લેસમેન્ટ પેશન્ટો હોય, જેમાં સુપર સ્પેશિયાલિટી જે સર્વિસ આપવાનો પ્રયત્ન હોય એ પણ આ કેમ્પની અંદર અમે સામેલ કરવામાં આવ્યા આવ્યા છે. એટલે કેમ્પનું આયોજન કરવાની અંદર આ નાનું કામ નથી. અત્યારે દસ હજાર પેશન્ટોને અહીંયા રજિસ્ટ્રેશન કરવું, એના નિદાન કરવું અને એના પછી ઓપીડી લેવલની તપાસ કરવી, એના માટે કંઈક પાંચ સાત ડૉક્ટરથી કામ થઈ શકે નહીં. અમારે અત્યારે લગભગ એકસો ઉપર ડૉક્ટરની ટીમ અત્યારે કામગીરી કરી રહી છે. ડૉક્ટરની ટીમ તો કામગીરી કરી રહી, પણ ડૉક્ટરની ટીમ સુધી પહોંચાડવા માટે પેશન્ટોને કોઈ પણ અગવડ ઊભી ન થાય ત્યારે અમારે લગભગ પાંચસો જેટલા સ્વયંસેવકો આની અંદર કામગીરી અત્યારે કરી રહ્યા છે.
આ કેમ્પ સવારે સાડા સાતથી શરૂ થયો છે, એ લગભગ બે વાગ્યા સુધી ચાલશે. બે વાગ્યા સુધી જ્યારે કેમ્પ ચાલતો હોય ત્યારે પેશન્ટોને જમવાની, પાણીની પણ વ્યવસ્થા આપણે વિચારવું પડે. એટલે આ કેમ્પની અંદર બપોરના ટાઈમે પેશન્ટો નિદાન થઈ જાય, એની ટ્રીટમેન્ટ અપાઈ જાય, દવા અપાઈ જાય, પછી વિદાય લે તો જમવાની વ્યવસ્થા પણ આ કેમ્પની અંદર આપણે કરવામાં આવેલી છે. એટલે ખર્ચનો તો આનો આનો અંદાજ કોઈ આપી શકાય નહીં અત્યારે, કારણ કે સુપર સ્પેશિયાલિટી સર્વિસ જ્યારે સંકળાયેલી હોય ત્યારે ખર્ચ બહુ મોટો થતો હોય. પણ ત્યારે તેમ છતાં અમારા ડોનર જે છે હસમુખભાઈ, તમે કદાચ જોયું હશે, હમણાં આજે અત્યારે આખી કેમ્પની વિઝિટ લીધી છે, એ મોમ્બાસા નિવાસી હસમુખભાઈ જ અમારા આ કેમ્પના ડોનર છે. અને એટલે સુધી કીધું છે, કદાચ ને ચાર વાગે બે વાગ્યા સુધી પેશન્ટોને કદાચ તમે નિદાન ન કરી શકો અથવા નોંધી ન શકો તો પણ તમે પેશન્ટ ટોકન આપજો અમને. આપણી કચ્છની જે આપણે લેવા પટેલ સમાજની બે હોસ્પિટલ, એમએમપીજે હોસ્પિટલ અને કે કે પટેલ હોસ્પિટલની અંદર કેમ્પ પૂરો થઈ ગયા પછી પણ કોઈ પેશન્ટ આવ્યું હોય તો તમે એના ટોકન આપીને પણ તમે આ કેમ્પની અંદર કોઈ પેશન્ટ નારાજ ન થાય એવા તમે પણ પ્રયત્ન કરજો. અને માત્ર ને માત્ર આ કેમ્પની અંદર અમારા લેવા પટેલ સમાજ નહીં પણ અનેક સમાજો અંદર જોડાયેલા છે.
જી સાહેબ.
તેમાં અમારા હેલ્થ ડિપાર્ટમેન્ટના ડૉક્ટર ડીએચઓ સાહેબ પણ મારી સાથે ઊભેલા છે. અમારા કે કે પટેલ હોસ્પિટલના અમારા જે સીઓ છે એ પણ તૃપ્તિબેન મારી સાથે ઊભેલા છે. મારી સાથે બીજા કે કે પટેલ હોસ્પિટલનો સ્ટાફ પણ અહીંયા તમે નજરે જોઈ રહ્યા છો. એમએમપીજે હોસ્પિટલનો સ્ટાફ પણ નજરે જોઈ રહ્યા છો. Medical staff, paramedical staff, medical officer, બધા જ ડિપાર્ટમેન્ટ એચઓડીઓ આની અંદર એમએમપીજે હોસ્પિટલના ડૉક્ટર્સો અને કે કે પટેલ હોસ્પિટલનો જોડે ડૉક્ટરો જોડેલા છે. તે ઉપરાંત અમારા જે વિઝિટર ડૉક્ટર્સો છે, અમદાવાદના વિઝિટર ડૉક્ટર્સ અને ભુજના વિઝિટર ડૉક્ટર્સ પણ આમાં જોડાયેલા છે. એટલે સો ઉપરના ડૉક્ટરો અહીંયા અત્યારે કામગીરી કરી રહ્યા છે.
સાહેબ, વાત કરીએ તો પહેલાંનો સમય એવો હતો કે નાના મોટા ઓપરેશનો સિવાય બાકીના જે મેજર ઓપરેશનો અથવા મેજર સારવાર માટે કચ્છના દર્દીઓને કચ્છ બહાર જવું પડતું હતું. ત્યારે હવે લેવા પટેલ સમાજની બે હોસ્પિટલો એવી છે કે મોસ્ટલી બધા ઓપરેશનો અને નિદાન થઈ જતા હોય, એ વિશે આપ શું કહેશો સાહેબ?
હા, એક સમય એવો હતો, અમે જ્યારે એમએમપીજે હોસ્પિટલ શરૂઆત કરી, અમારો બે હજાર એકની અંદર એક ડાયગ્નોસ્ટિક સેન્ટર તરીકે અમારે સંસ્થા ઊભી કરવાની હતી. પણ સમય એવો આવ્યો કે માત્ર ડાયગ્નોસ્ટિક સેન્ટર ઊભું કરી નિદાન કરીએ એના પછી શું? ત્યારે પછી ઇન્ડોરના પણ ત્યાં સ્પેશિયલ ઊભી કરી, પણ એની અંદર અમારી એ સુપર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હતી કે જેની અંદર પ્રાઇમરી ટ્રીટમેન્ટ ત્યાં મળે, સર્જિકલ કામ થાય, પણ જે સુપર સ્પેશિયલ ટ્રીટમેન્ટ લેવી હોય તો આપણે કે મેટ્રો સિટી તરફ જવું પડે. લગભગ પેશન્ટોને આમ રાજકોટ, અમદાવાદ જવું પડે. અત્યારે દાખલા તરીકે ટ્રોમાના પેશન્ટો હોય, એક્સિડન્ટ થાય, તેમાં જો કોઈને હેડ ઇન્જરી થાય તો સુવિધા ક્યાંય કચ્છમાં હતી નહીં. એ પેશન્ટોને આપણે ન્યુરો સર્જરી માટે કે ન્યુરોના ઓપરેશન માટે આપણે રાજકોટથી અમદાવાદ પેશન્ટ શિફ્ટ કરવા પડતા. ત્યારે અમારા વડીલોની એક ઈચ્છા હતી, દાતાઓની ઈચ્છા હતી કે હવે આ પેશન્ટોને અમદાવાદ સુધી અથવા રાજકોટ સુધી કે સુધી ન લઈ જવા પડે તો એના માટે કચ્છમાં સુવિધા ઊભી કરવા માટે શું કરવું જોઈએ? એટલે વિચાર કર્યો કે કેટલા પેશન્ટો કચ્છ બહાર જઈ રહ્યા છે અને કયા પ્રકારના જઈ રહ્યા છે. એમાં ખાસ કરીને કાર્ડિયકના પેશન્ટો અને કેન્સરના પેશન્ટો, કે જે ઓન્કોના પેશન્ટો આજ કચ્છની અંદર તમે જોતા હશો, લગભગ મોટા પ્રમાણમાં આજે કેન્સરનો રોગ અત્યારે તમે જોઈ રહ્યા છો.
અમે પહેલો પ્રાધાન્ય તો અમારું કે કાર્ડિયક ડિપાર્ટમેન્ટ અને ઓન્કો ડિપાર્ટમેન્ટ અને કિડની ડિપાર્ટમેન્ટ, આ ત્રણ ડિપાર્ટમેન્ટની આપણે સુપર સ્પેશિયાલિટી સર્વિસ આપણે કચ્છમાં ઉપલબ્ધ કરવી અને એ હેતુથી આપણે ગત સાલે આપણે કે કે પટેલ હોસ્પિટલની અંદર સુવિધા કચ્છની આપણે અર્પણ કરી. આજની તારીખની અંદર કચ્છની અંદર લગભગ આપણી કે કે પટેલ હોસ્પિટલમાં more than hundred and hundred and fifty જેટલા પેશન્ટ ઓપીડી અત્યારે કેન્સરની ચાલી રહી છે. એંસી જેટલા રેડિયેશન આપણી કે કે પટેલ હોસ્પિટલના કેન્સર અત્યારે ચાલી રહ્યા છે. તે ઉપરાંત અત્યારે અત્યારે જો એન્જિયોગ્રાફી કાર્ડિયક ડિપાર્ટમેન્ટમાં આપણે કે કે પટેલ હોસ્પિટલની અંદર બે કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ કર્યા પછી દરરોજ દરરોજની લગભગ પાંચથી સાત આપણે એન્જિયોગ્રાફી અત્યારે કરવામાં આવી રહી છે. હવે એન્જિયો કાર્ડિયકના પેશન્ટ એવા છે કે એન્જિયોફેજી એન્જિયોગ્રાફી જ્યારે કરતા હોય ત્યારે તે ઘણી વખત કાર્ડિયકના પેશન્ટ આવતા તો એને ઓન ટાઈમ એન્જિયો એન્જિયોપ્લાસ્ટી કરવાની જરૂર પડે. તો આપણી પાસે કે કે પટેલમાં આપણે બે કેથલેબ પણ ઊભી કરી છે, જેથી કરીને ઓન ટાઈમ પણ એન્જિયોપ્લાસ્ટી પણ થઈ શકે. અને હમણાં જ ગઈકાલે જ અમારે ત્યાં કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર કાર્ડિયક સર્જરી પણ શરૂ થઈ ચૂકી છે. એટલે હવે કાર્ડિયકના કોઈ પણ ડૉક્ટરને અમદાવાદ કે રાજકોટ જવાની જરૂર પડશે નહીં. કાર્ડિયોલોજી એન્જિયોપ્લાસ્ટી પણ થઈ શકશે અને બાયપાસ સર્જરી પણ હવે આપણે કચ્છની અંદર આપણે અહીંયા ઉપલબ્ધ રહેશે. અને એ પણ આપણા ડૉક્ટર ડીએચઓ સાહેબના સહકાર થકી આપણે પીએમજેવાયમાં પણ આપણે રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. એટલે હવે જેની પાસે જેની પાસે મા કાર્ડ હશે કે આયુષ્યમાન કાર્ડ હશે એને પીએમજેવાયમાં આપણે અહીંયા કે કે પટેલ હોસ્પિટલમાં સુવિધા ઉપલબ્ધ થઈ શકશે.
મારું નામ કેસરા પિંડોળિયા અને હું કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટનો ઉપપ્રમુખ છું. આજે સરદાર પટેલ વિદ્યા સંકુલ મધ્યે બે કાર્યક્રમ છે. એક તો mega medical free mega medical camp છે, જેમાં આ જે અમારી જે એમએમપી જે હોસ્પિટલ લેવા પટેલ હોસ્પિટલ અને કે કે હોસ્પિટલ જે ચલાવાઈ રહી છે, એની અંદર કચ્છના તમામ લોકો નાત જાતના ભેદભાવ જોયા વગર જે કોઈ મેડિકલ ક્ષેત્રે દુખિયારા છે એમની સારવાર આપવા માટે અને અમારી સંસ્થાએ જે બીડું ઝડપ્યું છે, તો અત્યારે એ મોટો મેગા મેડિકલ કેમ્પ ચાલી રહ્યો છે. એમાં બધા જ વિભાગોનું અહીંયા નિદાન થાય છે અને એમાં જે કોઈ એવી ફર્ધર ટ્રીટમેન્ટની શક્યતા માલુમ પડે એમને નોંધ લઈ અને તારીખો અપાતી જાય છે. અને અત્યારે મોટી સંખ્યામાં અત્યારે જોશો કે લગભગ દસ હજારની આસપાસની સંખ્યામાં અહીંયા આજે દર્દી નારાયણો આ સેવાનો લાભ લેવા માટે ઉમટ્યા છે. આ એક હેતુ છે. અને બીજો છે છે કે આજે જે અમારી જે સંસ્થાઓ છે, કન્યા સંસ્કારધામ અને કુમાર વિદ્યાધામ લેવા પટેલની જે સંસ્થાઓ છે, એમાં એના જે ભૂતપૂર્વ દીકરા અને દીકરીઓ છે, દીકરીઓ આજથી પાંત્રીસ વર્ષ પહેલાં જે ભણી ગયેલી છે અને દીકરાઓની સંસ્થાને પચીસ વર્ષ થયા છે, તો એમાં આજે એક સ્નેહમિલનનો કાર્યક્રમ દાયિત્વ રૂપે આજે રાખવામાં આવેલો છે. તો એની અંદર દીકરા દીકરીઓ સમાજના આવે, જે ભણી ગયેલા છે એ દીકરા દીકરીઓ પોતાના જે સંસ્મરણો છે, જે ભાવો છે એ રજૂ કરે છે.
રજૂ કરે અને એની અંદર સમાજ એમાં પોતાની એક માહિતી આપે કે આપ સૌ દીકરા દીકરીઓ માટે સમાજે શું કર્તવ્ય કરેલું છે. તો આ રીતે એક અરસપરસનો ભાવ સાથેનો આ કાર્યક્રમ જોડાયેલા છે. મોટી સંખ્યામાં આપ જોઈ શકો કે હોલની અંદર આજે દીકરા અને દીકરીઓ પોતાના વિચારો રજૂ કરે કરી રહ્યા છે અને હવે આ શિક્ષણ સંસ્થાને આવતા સમયમાં કઈ રીતે આગળ લઈ જવી એના પોતાના જે વિચારો છે એ પણ આપી રહ્યા છે અને આ રીતનો એક કાર્યક્રમ છે. આ મોટું આયોજન છે. સાચું છે કે એની અંદર અમારી બે સંસ્થાઓ છે, એમએમપીજી હોસ્પિટલ અને કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ. એનો અમારો ખૂબ મોટો સ્ટાફ છે, અનુભવી સ્ટાફ છે અને દર વખતે આયોજન કરતા હોઈએ એટલે આ પ્રકારની આ મોટા કાર્યક્રમને કઈ રીતે હેન્ડલ કરવા એમની પાસે અનુભવ છે. એની સાથે સાથે અમારી ચોવીસીના જે કાર્યકરો છે એ ખૂબ મોટી સંખ્યામાં સાથ સહયોગ આપે છે. આજે તમે જોશો કે રજિસ્ટ્રેશન માટે, પાર્કિંગ માટે લાઇન બધી કરવી, વ્યવસ્થાઓ કરવી, ભોજનના કાર્યક્રમો સંભાળવા, એક વોલેન્ટિયર તરીકે મોટી ટીમ જે છે અહીંયા કાર્યરત છે અને સૌના સાથ અને સહકારથી જે આ મોટું કાર્ય છે એ અમે કરી રહ્યા છીએ. આમ અમારા સમય પ્રમાણેના જે વિકાસના કાર્યો થતા હોય, કોઈ ઉજવણી થતી હોય અને એની અંદર હવે ભવિષ્યમાં શું શું શક્યતાઓ રહેતી હોય છે એ પ્રમાણેની સમાજ સંસ્થા નોંધ લઈ અને પોતાના કાર્યક્રમો આગળ ધપાવતી હોય છે. આજે તમે જોશો કે વર્તમાન સમયમાં દીકરીઓની એક સંસ્થાનો એક વિશાળ માળખાની આવશ્યકતા હતી, તો અમારે એકલદાતા એક આખું માળખું બનાવી આપ્યું. એની અંદર તમે જોશો કે વર્ષોથી અમે માતૃશ્રી આર ડી વરસાણી કુમાર વિદ્યાલય ક્ષેત્રે વિજ્ઞાન પ્રવાહ ચાલી છે, એના પરિણામો સો ટકા આવે છે. પણ અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં તમે જોશો કે નીટ અને જીની અંદર દ્વારા જે એડમિશન જે આગળ મળતા હોય છે એની તૈયારીઓમાં, એ તો એવી તૈયારીઓ માટેની જે સંસ્થા કચ્છમાં ક્યાંય ન હતી, તો લેવા પટેલ સમાજે જ્ઞાન મંજરી સંસ્થા સ્થાપી અને ભાવનગરની જ્ઞાન જ્ઞાનવેલી લેવા પટેલની સંસ્થા સ્થાપી અને જ્ઞાન મંજરી ભાવનગર સાથે સંસ્થાનું જોડાણ કરી અને નીટ અને જે ડબલ ઈના વર્ગો કઈ રીતે શ્રેષ્ઠ ચાલે અને કચ્છના તમામ દીકરા દીકરીઓને કઈ રીતે લાભ મળે એવો નવો પ્રકલ્પ જે છે આ વર્ષથી શરૂ કર્યો છે. અને આવતા સમયની અંદર રમતગમત ક્ષેત્રે જે કચ્છમાં જે સિન્થેટિકના મેદાનો જે નથી, તો એવું સિન્થેટિકનું રમતગમતનું મેદાન જે છે, ખાસ કરીને દોડકૂદ ફેંકનું એ બનાવવાનું અને ઇન્ડોર જે ગેમો છે બધી રમી શકાય એવું વિશાળ જે સ્ટેડિયમ છે એ પણ આવતા સમયમાં બનાવવાનું આયોજન છે. એટલે એક કાર્ય પૂરું કરી એને સફળતાપૂર્વક આગળ વધે ત્યાર પછી સમયની જરૂરિયાત પ્રમાણે હવે કઈ આવશ્યકતા છે એની નોંધ લઈ અને સમાજ સતત શિક્ષણ અને મેડિકલ ક્ષેત્રે ઊંચાઈઓ સર કરે છે.
સાહેબ, અંતિમ પ્રશ્ન, યુવાઓને શું માર્ગદર્શન?
યુવાઓ અને હવે જે આવતા સમયની જે જે શક્યતાઓ છે, ઓપોર્ચ્યુનિટી રહેલી છે, એના માટે તમે જુઓ કે અમે અહીંયા આગળ સ્પર્ધાત્મક કક્ષાના જે વર્ગો છે એ અહીંયા ચલાવી છે, જેથી એમાં જે કચ્છના જે લોકો જે છે એ જે જે સર્વિસ ક્ષેત્રે ઓછા જોડાય છે, તો એમાં યુવાનોને પ્રેરણા આપી અને એ સર્વિસ ક્ષેત્રમાં જોડાય. જો આપણે જોઈ રહ્યા છીએ કે જે બી ભરતીઓ બહાર પડે તો બહારના જે છે જિલ્લાના જે બધા કર્મચારીઓ નિમણૂક પામતા હોય અને સમય મળે, સમય આવે એટલે ફરી પાછા ત્યાં પોતાના જિલ્લામાં સ્થળાંતર થતા હોય છે. તો કચ્છની પરિસ્થિતિ એ જ પ્રમાણે રહેતી હોય છે. આવું ન થાય એના માટે કચ્છના યુવાનો આમાં આ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આગળ આવે અને આમાં એકદમ મહેનત કરે અને જે આપણી ખાલી જે ભરતીઓ છે એ ભરતીઓ પૂરી કરી અને કચ્છની લોકોની જે સેવા જે છે એ કરે.
વાત કરીએ તો જે આ કેમ્પમાં કેમ્પ બાદ પણ મોટી મોટી સર્જરીઓ થવાની છે, અમુક રિપોર્ટો છે, જે એમઆરઆઈ છે, સીટી સ્કેન છે, એવી મોટી મોટી નિદાન થયા બાદ એને એ લોકોને રિપોર્ટ પણ કરવાના છે, ત્યારે એ એનું શું આયોજન છે એ પણ વાત કરીએ.
હા, હવે જે આ જે કેમ્પની અંદર જેટલા પેશન્ટો આવ્યા એને નિદાન કરતાં જેની પ્રોસિજર કરવાની થાય, ઘણા પેશન્ટ એવા હશે જેને એક્સરે કરવાનું થશે, ઘણાને સોનોગ્રાફી કરવાની થશે, ઘણાને મેમોગ્રાફી કરવાની થશે, ઘણાને સીટી સ્કેન હશે, ઘણાને એમઆરઆઈ હશે, કે જે એને ઓપરેટેડ પેશન્ટો હશે એને બધાને આજથી તારીખ આપી આપી દેવામાં આવશે કે આ તારીખે તમે આવજો, આ તારીખે તમારે એક્સરે પડવામાં આવશે. એક્સરે પડ્યા પછી, દાખલા સોનોગ્રાફી થઈ ગયા પછી જેને કે સર્જરી કરવાનો પ્રશ્ન ઊભા થશે એને પણ તે ટાઈમ તારીખ આપી દેવામાં આવશે. એટલે લગભગ અમારા આ કેમ્પની પ્રોસેસ છે ને ચારથી પાંચ મહિના સુધી ચાલ્યા રાખશે. આ કેમ્પની અંદર અમારા મુખ્ય દાતા હસમુખભાઈ છે અને સિંગલ પર્સન્સે આ કેમ્પનો ખર્ચ ને ઉપાડશે. આના આંકડા કદાચ કરોડો ઉપર જઈ શકે, લાખમાં નહીં, આનો આંકડો કરોડમાં જઈ શકશે. અને આ કેમ્પની અમારી અમારી જે જનરલી ગણતરી છે આમાં શું અત્યારે તો કોઈના કેસને તારીખ સમય ના આપી શકું, પણ જેટલા પેશન્ટોમાં નિદાન થઈ ગયા પછી જેટલા ઓપરેટ કરવાના હશે એ બધા જ પેશન્ટોને સમય અંતરે તારીખ આપી, એટલે કદાચ પાંચ છ મહિના લાગી પણ જાય, પણ કોઈ પણ પેશન્ટને નારાજ કરવામાં આવશે નહીં. હા, ઘણા ઇમરજન્સી કેસ હશે એને અમે તાત્કાલિક તારીખ આપીને તાત્કાલિક પ્રોસિજર સર્જરી કરવા માટેના પ્રયત્ન કરશું. છેલ્લા અમારી કચ્છી લેવા એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ, કચ્છી લેવા સમાજ અને કચ્છી લેવા યુવક સંઘ, અમારી લગભગ આ બેતાલીસ જણાની ટ્રસ્ટીઓની ટીમ છે અને એની સાથે અમારા મેડિકલ હોસ્પિટલના બધા જ એચઓડી, એની સાથે લગભગ છેલ્લા બે મહિનાથી અમે એક્સરસાઇઝ કરી રહ્યા છીએ કે કઈ રીતે આપણે કેસને હેન્ડલ કરવા, કઈ રીતે આપણે આ કેમ્પની અંદર આયોજન વ્યવસ્થિત માળખું ગોઠવું, એને બધું છેલ્લા બે મહિનાથી મહેનત કરી રહ્યા છીએ. અને સમગ્ર કચ્છની અંદર આની ઇન્ફોર્મેશન કેમ પહોંચે એટલે દરેક મોટા મોટા સેન્ટરોની અંદર અને અમારા બોર્ડિંગ લગાડી અને વધુને વધુ પેશન્ટોને કેમ અહીંયા આવી શકે એના માટે અમે પ્રયત્નો કર્યા છે.
સર, અત્યારે સરે જે પ્રમાણે કીધું, સોથી વધારે કન્સલ્ટન્ટ ડૉક્ટર્સ છે. કન્સલ્ટન્ટ એટલે એમાં સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની આખી ટીમ છે. એ સિવાય આખી નહીં માત્ર ખાલી કે કે પટેલ હોસ્પિટલ પણ લેવા પટેલ એમએમપીજે હોસ્પિટલ છે અને કે કે પટેલ હોસ્પિટલ બંને સાથે મળીને આ આખી ટીમ આપણે તૈયાર કરી છે અને બધા ડૉક્ટર્સો એક સાથે ભેગા થયા છે. સો સુપર સ્પેશિયાલિસ્ટ અને સ્પેશિયાલિસ્ટ કન્સલ્ટન્ટ સિવાય અમારા અત્યારે પચાસ જેટલા મેડિકલ ઓફિસર છે અને એ સિવાય દોઢસોથી બસોનો નર્સિંગ સ્ટાફ છે, એટલે ચારસો જેટલા મેડિકલ ટીમ આખી આપણી અહીંયા અવેલેબલ છે. એ સિવાય ટેકનિશિયન્સ, પેરામેડિકલ સ્ટાફ પણ અહીંયા હમણાં અવેલેબલ છે. એની સાથે સાથે આપણે અત્યારે વોલેન્ટિયર્સ પણ જોઈ રહેલા છો કે ઘણા બધા જગ્યા પર, દરેક જગ્યા પર એમણે વોલેન્ટિયર્સનો પણ, સમાજના વોલેન્ટિયર્સ અને બધી જગ્યા પરથી વોલેન્ટિયર્સ આવે છે અને એમનો સહકાર છે. સર, દરેક કાઉન્ટર પર, દરેક જગ્યા પર અમે એ રીતે પ્રોવિઝન કર્યું છે કે દરેક જગ્યા પર દર્દીઓ માટે બેસવાની જગ્યા હોય, શાંતિથી રજિસ્ટ્રેશન થઈ શકે, એમને માર્ગદર્શન આપવા માટે પબ્લિક અનાઉન્સમેન્ટ કન્ટિન્યુઅસ ચાલુ છે, લોકોની ટીમ અવેલેબલ છે. આપણી પાસે બાવીસ જેટલા રજિસ્ટ્રેશન કાઉન્ટર છે. એક કાઉન્ટરની એક કાઉન્ટર પર અમારી પાસે ચારસોથી પાંચસો જેટલી ચેર, ખુરશીઓ અમે મૂકી છે, એટલે દરેક જગ્યા પર એમને કશે પ્રોબ્લેમ નહીં આવે દર્દીઓને, એના માટેનું અમે તૈયારી રાખી છે. એ સિવાય મેમોગ્રાફી માટે અલગથી મહિલાઓ માટે, બહેનો માટે અલગથી કાઉન્ટર કર્યું છે અને ત્યાંથી બેથી અઢી હજાર જેટલા મહિલાઓ ત્યાં કરાવી શકે મેમોગ્રાફીનું રજિસ્ટ્રેશન, કાઉન્સેલિંગ, એના માટેનું અલગ કાઉન્ટર રાખ્યું છે.
અત્યારે વધારે ઓછામાં ઓછા કેમ્પમાં લગભગ દસથી બાર હજાર પેશન્ટો આવ્યા હશે અને બધાને વધારે પડતું અત્યારે આપણે ડાયાબિટીસ, પ્રેશર, હૃદયની બીમારીઓ, લકવા, એ બધાની સારવાર અને એના નિદાન અને જે જરૂરી રિપોર્ટ્સ હોય એ બધું આપણે ફ્રી કરી આપવાના છીએ. એનું મૂળ કારણ આપણી જીવનશૈલી અને આપણો ખોરાક. દિવસે દિવસે જે આપણે ફાસ્ટ ફૂડ, બેઠાડું જીવન, કસરત નથી કરતા, એ બધા મૂળભૂત કારણો છે જેને આપણે લાઈફસ્ટાઈલ ચેન્જ કરીને બદલી શકીએ છીએ. પ્રોપર નિદાન, સારવાર, એનાથી આપણે લાંબુ જીવી શકીએ. એનાથી ઓનલાઈન પોતાની રીતે તો સર્ચ ક્યારેય પણ ન કરવું જોઈએ. થોડામાં થોડી પણ આપણા શરીરમાં તકલીફ જણાતી હોય તો ડૉક્ટરને, તમારી આજુબાજુના જનરલ પ્રેક્ટિશનરને મળો, પછી જરૂર પડે તો ફિઝિશિયન, સર્જનને બતાવો, પણ જાતે ક્યારેય નિદાન ન કરવું. એનાથી મનમાં ભ્રમ વધારે ફેલાય છે અને આપણને અંદરથી બીક અને જેને મનોચિકિત્સાની બીમારીઓ બધી વધારે આવવા માંડે છે, ટેન્શન, સ્ટ્રેસ, અને આપણું શરીરમાં પોતે પોતે આપણને જે બીમારીઓ જાગવા માંડે છે. એટલે એ વસ્તુથી તો હંમેશા દૂર જ રહેવાનું.
જનરલી વધારે પડતા તો હૃદયની બીમારીઓ હોય, ઓપરેશન કરાવવાવાળા દર્દીઓ હોય અને સંખ્યા સાતથી આઠ હજાર લોકોની સંખ્યા છે આજે. લોકોનું ખાન ખાવા પીવાનું જે ફેરફાર થઈ ગયા છે, લોકો જે બહારનો ખોરાક વધારે લે છે, નાસ્તા, જંક ફૂડ વધારે લે છે, એ જ વધારે કારણ હોય. અત્યારે જે જે દર્દીઓને તકલીફ હોય એને તકલીફો ઉપરથી નિદાન કરી અને જે જરૂરી રિપોર્ટ હોય છે એ રિપોર્ટ લખી આપીએ છીએ. પછી આપણે એમને સમય આપીએ છીએ કે કયા સમયે આ બધા રિપોર્ટ થશે, કેમ કે એક જ દિવસમાં બધાના રિપોર્ટ કરવા શક્ય નથી. એટલે આજના દિવસમાં બધાનું રજિસ્ટ્રેશન કરી, બધાના રિપોર્ટનો સમય આપી અને એ લોકોને તારીખ આપીને ત્યાં લેવા પટેલ હોસ્પિટલ છે અને કે કે હોસ્પિટલ છે ત્યાં બધાને બોલાવશું જે સમય હશે એ પ્રમાણે. પછી જ્યારે રિપોર્ટ થઈ જશે ત્યારે પછી આગળ એમને સલાહ આપશું, બીજી ફર્ધર સલાહ આપશું.
સામાન્ય રીતે અત્યારે જે આપણે જોઈ રહ્યા છે એ પ્રમાણે ફેફસાના મોટાભાગના દર્દીઓમાં ઓબ્સ્ટ્રક્ટિવ એરવે ડિઝીઝના દર્દીઓનું પ્રમાણ ઘણું વધારે છે. આઈધર વાતાવરણના લીધે હોય, પણ એની સાથે સાથે ઘણા દર્દીઓ એવા પણ આપણી જોડે વધારે આવ્યા છે કે જેની ઓક્યુપેશનલ ડિઝીઝ હોય, કે જેને કામને રિલેટેડ એ પોતાનું જે વર્ક કરતા હોય એને રિલેટેડ બી રોગ વધારે છે. અમુક પેશન્ટ્સ કેન્સરના એટલે મેલિગ્નન્સીવાળા પણ છે, પણ મને લાગે છે વાતાવરણના લીધે અને અમુક વ્યસનના લીધે થતા જે શ્વસનતંત્રના રોગો હોય એનું પ્રમાણ ઘણું વધારે છે. અને મને લાગે છે પ્રોપર આપણે કેમ્પમાં બધી વ્યવસ્થા પ્રમાણે એ લોકોનું ચોક્કસ નિદાન બી થઈ જશે અને એમને સારામાં સારી સેવા અને સારામાં સારી દવાઓનું પણ વ્યવસ્થા બહુ સરસ રીતે કરવામાં આવી છે. ફેફસાના રોગોમાં એકચ્યુઅલી કેવું છે કે ફેફસાની જે તકલીફ છે એ સામાન્ય રીતે દમની તકલીફ હોય એવી એક ગેરમાન્યતા જેવું હોય છે. દમ એટલે સામાન્ય રીતે એવું લાગે કે ભાઈ આ રોગ મને ના હોઈ શકે. એટલે મારી અંગત સલાહ એવી કે તમારા ફિઝિશિયન, ફેફસાના ડૉક્ટરને પહેલાં મળી લો, તમારી જે પણ તકલીફ હોય એ તકલીફો એમને જણાવી અને પ્રોપર એનું નિદાન કરો તો રોગ કયો છે ખ્યાલ આવે. અને બીજું કે જે અમારી દવાઓ હોય છે, ઘણી વખતે અમે પેલી રોટા કેપ્સ કે એમાં આપતા હોય કે જે ખેંચવાની હોય, જેની ગેરમાન્યતા એવી હોય કે આ લેવાથી મને મારે આજીવન આ દવાઓ લેવી પડશે કે પછી મને આની આદત પડી જશે, એ બધી ગેરમાન્યતાઓ દૂર કરીને ડૉક્ટરની સલાહ મુજબ જો દવા લેવામાં આવે તો ઘણી બધી રાહત થઈ શકે.
મારું નામ ચાવડા શંભુભાઈ દયારામભાઈ દરજી છે. અમે નખત્રાણાથી આવીએ છીએ. જનરલી અમે મહાદેવભાઈ પટેલને બતાવીએ છીએ. પહેલાં જયદેવભાઈ ટેકાણીને બતાવતા હતા, હાર્ટ સ્પેશિયાલિસ્ટ છે, તેમની પાસે પણ દવા ચાલુ હતી અને હવે મહાદેવભાઈ પાસે દવા ચાલુ છે અને બંનેનો એક્સપિરિયન્સ સારો રહ્યો છે. અમે મારા પપ્પાને હાર્ટની તકલીફ છે, બાયપાસ કરાવેલું છે. બાયપાસને લગભગ દોઢેક વર્ષ થયું છે, બરાબર. તો અહીંયા અમે મેગા કેમ્પમાં સાહેબનું નામ જોયું તથા ઘણા બધા ડૉક્ટર્સ હતા, તો અમે એ સેવાનો લાભ લેવા માટે આવ્યા હતા. તો મહાદેવભાઈ સાથે મુલાકાત થઈ અને અમારો નંબર ક્રમશઃ અમે લાઇનમાં લાઇન પ્રમાણે અમારો નંબર આવી ગયો અને પપ્પાનું હાર્ટનું બતાવવાનું હતું એ બતાવ્યું. સાહેબે સારો રિસ્પોન્સ આપ્યો અને દવાનું અહીંયા કેમ્પ રાખેલો છે, અહીંયા દવાની મુલાકાત લીધી અને મહાદેવભાઈએ જે આગળની ગોળી હતી એ કટ કરી અને સારી ટ્રીટમેન્ટ કરી આપેલ છે. અને ઓલ ઓવર અહીંયા પણ સારી સુવિધા રાખવામાં આવેલી છે અને આ આવા મેગા કેમ્પ થતા રહે અને પબ્લિક આનો લાભ લેતી રહે એવી બધા સાથે અપેક્ષા છે. અને સૌને જય સીતારામ.
મારું નામ જસોદા કિશોર હિરાણી, હું માધાપરથી આવું છું. આજે કચ્છી લેવા પટેલ નિસ્કુલ મેગા કેમ્પ છે એ બહુ સારો છે. મેં અહીંયાથી દવા લીધી, એ લોકોની ટ્રીટમેન્ટ પણ બહુ સારી છે.
અને નિઃશુલ્ક ભાવે એ લોકો અમને દવા આપી છે.
શ્રી કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અત્યારે જે શિયાળાનો ઋતુ છે અને આમ પણ હવે કચ્છમાં કાર્ડિયાકને લગતી ઘણી તકલીફો સામે આવતી હોય છે. ઘણા દર્દીઓને કાર્ડિયાક રિલેટેડ એટલે કે હાર્ટને લગતી ઘણી તકલીફો થાય છે. હાર્ટને લગતી તકલીફ માટે આપણે કચ્છમાં ખૂબ જ કહીએ તો નિષ્ણાત ડૉક્ટરોની ટીમ ઓછી છે. ત્યારે હવે ધીમે ધીમે કચ્છમાં પણ કાર્ડિયાકને લગતી સેવાઓ શરૂ થઈ છે. ત્યારે કે કે પટેલ હોસ્પિટલમાં કાર્ડિયાક સર્જરીથી લઈને તમામ સર્જરીઓ અને નિદાન કરતા ડૉક્ટર ડૉક્ટર ગણેશ ડૉક્ટર ગણેશ અમાનાયા પણ આ કેમ્પમાં સહયોગ આપી રહ્યા છે, સેવા આપી રહ્યા છે. ત્યારે એ એમની પાસેથી પણ વધુ વિગતો જાણીએ અને શું શું કેમ્પમાં કઈ પ્રકારના દર્દીઓ વધારે આવે છે અને કાર્ડિયાકને લગતી તકલીફોમાં શું કાળજી રાખવાની હોય એ એ અંગે વિસ્તૃત વિસ્તૃત માહિતી મેળવીએ ડૉક્ટર સાહેબ પાસેથી.
तो यहाँ तक जो हार्ट का और नस का और फेफड़े का संबंधित जो है, अभी ऑलरेडी सौ पेशेंट अभी तक आ गए हैं और और भी बहुत सारे पेशेंट अभी वेट कर रहे हैं। इतने बड़े पैमाने पे जो जो कैंप अभी कच्छ में शायद ही पहली बार हो रहा हो। और इसमें खासियत ये है कि इसमें सब कुछ, मतलब कोई भी ऑपरेशन है, प्रोसीजर है, उसके पहले जो टेस्ट है, सब कुछ निःशुल्क रहेगा और ऑपरेशन और ऑपरेशन के बाद की दवाई सब कुछ एकदम निःशुल्क रहेगा। तो अभी तक जैसे तीस से अधिक ऑपरेशन का हमने एडवाइस किया है और और भी बहुत सारे पेशेंट्स वेटिंग है और बहुत सारे पेशेंट्स अंदर तक भी नहीं आ पाए अभी तक, तो इतना वेटिंग है। तो आ, मुझे तो लग रहा है कि शाम छः सात बजे तक चलेगा ये कैंप। हर प्रकार के हमने देखे हैं, जैसे बाईपास हो, हार्ट का वाल्व बदली का हो, या नस में ब्लॉकेज जिनका बाईपास की ज़रूरत है वैसा पेशेंट, <clears throat> varicose vein और हर प्रकार के <clears throat> जो है हमने देखा है अभी तक। अभी खुशखबरी ये है कि अभी हाल ही में दो दिन पहले ही के के पटेल में जो बाईपास ऑपरेशन, हार्ट संबंधित कौन सा भी सर्जरी हो, और इतना ही नहीं, जो एंजियोप्लास्टी जो स्प्रिंग बिठाने का है, इन सब चीज़ों के लिए अभी कार्ड का जो सुविधा उपलब्ध हुई है। तो इसका जो भरपूर फ़ायदा जो है कच्छ का पब्लिक उठा सकेगी। सारी स्कीम्स अभी अवेलेबल है। जो हार्ट संबंधित संपूर्ण तरीके से जो ट्रीटमेंट है, सब कुछ एक छत के नीचे अभी के के पटेल हॉस्पिटल में चालू है।